તો આપણે આવી ગયા પડામાં અને હર્ષિલ જો મગ મેંડોસ પારવા ગયા હતા અને 3 વાગ્યા ત્યાં વરસાદ આવી ગયો હતો અને હજી પણ ચાલુ છે વરસાદ, તો બહુ જ વરસાદ છે. તમે પણ જોઈ. આપણે ઢોર શું કરે છે બધાય? કાંક બેઠા છે ને કાંક ઊભા છે ને એવું બધું છે. કેમ શર્ટ નથી પહેરો? એટલે આ ઘર છે એમ ને ચકલાનું. તો જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ આપણે સેવી ઘરે અને અમારે બાને જવું પડ્યું છે નીંદવા, કેમ કે એને હવે એ તડકાના બહુ કામકાજ એવું પડાનું ન કરી શકે, પણ કપાઈને જવું પડ્યું છે, કેમ કે હર્ષિલને દાંત ફૂટે છે અને રો રો કરતો હતો. એટલે અમારે બા કહે કે તમે ઘરે રહો બપોર સુધીને રાંધવાનું ને એવું હોય એટલે, અને બપોર પછી આપણે જઈશું. બપોર લગીને અમારે બા ગયા છે પડામાં. કા નયન? નયન હમણે સા લઈને ગયો દેવા. કા સા દેવા ગયો તો? હે હરખું કે હા એમ કે હા. દોરી મોઢામાં નાખતા આપણે હર્ષિલને જો અત્યારે તો હુરાઈ દીધો છે અને આપણે કપડાનો જો ઢગલો પીડ્યો છે એ હકેલી નાખીને એવું કામકાજ કરી નાખ્યું. પછી મંડવી બપોરનું રાંધવા. વાદળા જેવું છે એટલે બહુ વાંધો તો નહીં આવે, નકર તડકાના અમારે બાય બહુ કામ ન કરી શકે. અને પહેલાં તો ઢોરે ફેરવવા પડશે, કેમ કે હવે તડકો ઘણો થઈ ગયો છે. તો જો હજી તો બધા આ બાજુ બાંધ્યા છે. આપણે જો આ ગુંદી રહી એને નીચે બાંધવાના છે, ત્યાં સાયો આવે છે ત્યાં બાંધવાના છે. તો એવું બધું થોડું થોડું કામકાજ આપણે કરી નાખશું અને પછી મંડવી બપોરાનું રાંધવા. અને અમારે કાકી આવ્યા છે નીંદવા, મગ ને પારવા નીંદવા ને એવું, એટલે પછી બપોર પછી આપણે જવાનું છે મગ પારવા નીંદવા ને એવું. તો હાલો હવે આપણે કામકાજ મંડવી કરવા. અને અમારે તુલસી માનો ક્યારો જો વરસાદ આવ્યો તો બધું કેવું ધોવાઈ ગયું છે. આપણે પેલા મોટા તુલસીમાં હતા અને તુલસીમાનો ક્યારો પણ મોટો હતો. અત્યારે તુલસીમાંય નાના છે અને એનો ક્યારો પણ નાનો એવો જ છે. અને વરસાદનું બધું ધોવાઈ ગયું છે, નકર સરસ મજાનું અસલ કર્યું હતું. અમારે છોટા કમાભાઈ આયલા આવે છે ઓલા ઘરેથી, જો એ તો લાઈક કરવાનું જ કે છે. એ ન્યા ઠેઠથી એમ કહેતો આવે છે કે લાઈક કરો. જો હાલો આવે છે ને, એને ખબર પડે કે આમાં લાઈક કરવાની હોય. કા તો હાલો હવે આપણે કામે લાગી જઈશું. ઘરે છે એટલે આજ આપણે આખો દી બપોર લગી ઘરનું કામ જ કરવાનું છે. તો અત્યારે હવે 11 ઉપર થઈ ગયું છે એમ તો, અને આપણે બપોરાનું રાંધી નાખ્યું છે અને હવે તડકો થઈ ગયો છે. તો હવે આપણે જઈએ છીએ પડામાં, હર્ષિલને લેતા જઈએ, પછી અમારે બા હર્ષિલને તેડીને વહી આવશે અને હું નીંદવાનું કામકાજ ચાલુ કરી દઈશ. કેમ કે હવે ખાલી હર્ષિલને જ રાખવાનો છે, આપણે રાંધી વાળ્યું છે વહેલા હેર. અને ઢોરને જો આ બાજુ બધા ફેરવી લીધા છે, સાંયે બધા જો બેસી ગયા છે. મારી ગાય માતા એક ઊભી છે. આ બાજુ જો રાડા ને એવું બધું પડ્યું છે. હવે એ બધું ભલે હમણાં પડ્યું અને આપણે હવે જઈએ પડામાં. કાને એમ જઈશું ને. અને હર્ષિલ જો, હર્ષિલ, અરે અરે, માખ્યું ઉડાડ, માખ્યું ઉડાડ. એને જો અહીંયા બધું ખાઈને વેરું છે ને તો માખ્યું કેટલી આવે છે. એને જો ખાટલા નીચે ગરીને બેસી ગયો છે કાં. હાલો આપણે એને તેડી લેવી. તો આપણે આવી ગયા પડામાં અને હર્ષિલ જો મગ મેંડોસ પારવા. અને અમારે બા અને અમારે કાકી જો, કાકી જો, કાકી નીંદે ઈ નીંદવું જ પડશે ને કયો તો. હા હા, લઈ લે. અમારે બાને જો આજ વારો સડી ગયો નહીં બા?
હા, હર્ષિલને મજા નથી, મેં કીધું આઈને જાવ આજ કીધું.
હા,
એક નો રે કીધું.
હવે તમે ઘરે વ્યા જાઓ, હવે હું રાંધીને વી આવી એટલે હવે હું બપોર લગીને રહું. કા હર્ષિલ? હર્ષિલ તમને નકરો ગોતતો તો રોજ રમાડતા હોય ને તમે.
હર્ષિલ.
હા, ઘરમાં ને ઓસરીમાં ને બહાર ને બધે નકરો ડોકા જ તાણતો હોય.
ક્યાં બોલા નથી થતો પછી નથી થતો. હા.
લ્યો હવે તો તેડીને જાઓ તમે ઘરે. તો આપણે જો પડામાં નીંદવા ગયા હતા, પછી બપોર સડી ગયા, પછી બપોરે આપણે ઘરે વી આવ્યા. બપોરા પાણી કરીને પાછા ગયા હતા અને 3 વાગ્યા ત્યાં વરસાદ આવી ગયો હતો અને હજી પણ ચાલુ છે વરસાદ. તો બહુ જ વરસાદ છે, તમે પણ જોઈ જુઓ. જો ફળિયામાં બધે પાણી પાણી થઈ ગયા. ફળિયામાં જો પાણી ક્યાંય હમાતું નથી, એટલું પાણી આવે છે. તો જો આપણે આ લીંબુડીનું ખામણું જો આખું સલકાઈ ગયું છે અને પાણી બધું આમ પડામાં જો હાલ્યું જાય છે સામે કને બધું. અને અહીંયા જો કેવું પાણી હાલ્યું છે, કેવું પાણી અહીંયા આવે છે. આમ જો પડામાં બધે પાણી પાણી થઈ ગયું છે. બહુ જ વરસાદ આવ્યો છે આજ તો.
કેટલો બધા, હજી તો ચાલુ જ છે વરસાદ, હજી તો ક્યારે રે એનું કઈ નક્કી નહીં. અને આ બાજુ કેવો પડે છે નેવા નીચે તો જો બધું તુલસી માનો ક્યારો જો હાવ ધોવાઈ જવાનો. બહુ જ વરસાદ, જો પાણી કેવું ધોરી જાય છે. આખા ફળિયાનું પાણી જો આ બાજુથી બધું હાલ્યું જાય. જો બધે પાણી પાણી થઈ ગયું છે. આપણે ઢોર શું કરે છે બધાય? કાંક બેઠા છે ને કાંક ઊભા છે ને એવું બધું છે. બાકી વરસાદે આજ દાજ કાઢી નાખી, એટલો બધો વરસાદ આવ્યો છે. હજી તોય ચાલુ જ છે વરસાદ. આપણે અહીંયા જો જરેડા પાડી દીધા, એટલો બધો વરસાદ છે. આપણે આવી ગયા છે આ ઘરે, તો અમારે છોટા કમાભાઈ જો હું વાત છે, રિઝલ્ટ બહુ નહીં આવે કેમ કે એ રૂમમાં છે. તો જો દીવાબત્તી કરે છે કા. બસ લો, ઘણું બધું માંગી લીધું, હવે કેવી ખબર પડે. જો હજી સુરજ દાદા છે ક્યાં, એને જો દીવાબત્તી કરી નાખ્યા છે. વાહ, હું વાત છે, નો હોય. આમ જો તો કે કુસ્તીમાં જવાનું છે તારે? કુસ્તીમાં જવું છે અહીંયા? કેમ શર્ટ નથી પહેરો? એટલે આ ઘર છે એમ ને ચકલાનું, તો સરસ મજાનું જો ઘર છે અમારે છોટા કમાભાઈએ ટીંગાડ્યું છે અહીંયા. રાજા મેલડી, હે વાહ. અમારે છોટા કમાભાઈ માટે એક લાઈક તો જ તે ફેમિલી કા. તો આપણે જો વેલા છતાં નવરા થઈ ગયા છે. રાંધી હતા નાખ્યું આપણે બપોર પછી નીંદવા ગયા હતા, પણ 3 વાગે ત્યાં વરસાદ આવી ગયો હતો એટલે પાછા ઘરે આવતા રહ્યા. ઘડીક સીવવા બેઠા, ઘડીક ગાજ બટન કર્યા, એવું બધું થોડું થોડું કામકાજ કર્યું છે. અને વાળુનું વહેલા છતાં રાંધીને આપણે નવરા થઈ ગયા, કેમ કે મેં જેવું હતું વરસાદ એમનામ ચાલુ જ હતો એટલે બીજું કાંઈ કામ તો થાય એમ નહોતું, એટલે જલ્દી જલ્દી રાંધીને નવરા થઈ ગયા છે. અને હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.